સુરત શહેરમાં પિતા પુત્રની પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં 19,33,000 રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપીને ઇકોસેલની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઇકોસેલમાં આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી ધનેશભાઈ મોહનલાલ સંઘવી અને તેમના પિતા સાથે મળીને અલગ અલગ પેઢીઓના નામથી સીવીડી તથા રિયલ હીરાનો વેપાર ધંધો કરે છે. તેમની પેઢીઓમાંથી અલગ અલગ વેપારીઓએ કુલ 6,08,58,691 રૂપિયાની ઠગાઈ કરી હતી, જેમાં આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ પટેલે 19,33,000 રૂપિયાનો માલ ખરીદી કરી નાણાં નહીં ચૂકવી છેતરપિંડી આચરવામાં આવી હતી. આ સમગ્ર મામલે ઇકોસેલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ગુનામાં 19,33,000 રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરનાર વિપુલ વિઠ્ઠલભાઈ પટેલને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસીપી જીએ સરવૈયાએ જણાવ્યું હતું કે ફરિયાદી ધનેશભાઈ સંઘવી દ્વારા હીરાનો જે માલ વેચવામાં આવ્યો હતો તેના અલગ અલગ વેપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી હતી. કુલ 6 કરોડથી વધુની ઠગાઈ કરવામાં આવી હતી, જે અનુસંધાને આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવી છે. તેણે ફરિયાદી પાસેથી આશરે 19 લાખથી વધુનો માલ ખરીદ કરીને સમયસર પેમેન્ટ નહીં ચૂકવીને ફરાર થઈ ગયા હતા. આ મામલે હાલ વધુ તપાસ ચાલુ છે. વિપુલ પટેલ પોતે પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને ફરિયાદી પાસેથી તેણે 19 લાખથી વધુનો માલ મેળવી પૈસા ચૂકવ્યા ન હતા. આ કેસમાં અગાઉ અન્ય લોકોની પણ ધરપકડ કરવામાં આવી.
ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકોસેલમાં ચાલી રહી છે. એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વ્યાપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરી અને કુલ 6 કરોડ 33 લાખ રૂપિયાની ઉચાપતનો મામલો નોંધવામાં આવેલ હતો. જે અનુસંધાને અહીંયા ઇકોસેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે 19 લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા. તપાસ હાલ ચાલુ છે.
વિપુલ કુમાર શું કરે છે?
વિપુલ પોતે પણ હીરાના વેપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે 19 લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ ચૂકવ્યા વગર પોતે ફરાર થઈ ગયેલા.
આ કેસમાં ખાલી વિપુલ કુમાર જ કે અન્ય લોકો પણ?
અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ અનુસંધાને તેઓની ધરપકડ કરવામાં આવેલી.